ભાજપના બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ સસ્તા ભાવે ગેસ સિલિન્ડર અને મહિલા સન્માન રાશિની માંગ સાથે આપ પાર્ટીએ સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન કર્યું. ગુજરાતમાં પણ રાજસ્થાનની જેમ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવું આમ આદમી પાર્ટીએ જણાવ્યું. ગુજરાતમાં પણ મધ્યપ્રદેશની જેમ મહિલાઓને 3000ની સન્માન રાશિ આપવામાં આવે તેમજ દાહોદમાં આપ નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં સામાન્ય જનતાને આર્થિક રૂપે રાહત મળે તે માટે અનેક ગેરંટીઓ આપી હતી. તે દરમિયાન ભાજપના નેતાઓએ તમામ યોજનાઓ અને ગેરંટીઓને રેવડીનું નામ આપતા, પરંતુ આજે આમ આદમી પાર્ટીની યોજનાઓની નકલ કરી રહી છે. જેમ કે મધ્યપ્રદેશમાં મહિલાઓને પ્રતિ મહિને 1000 રૂપિયા આપી રહી છે, પરંતુ ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ગુજરાતી મહિલાઓને આવી કોઈ આર્થિક સહાય આપવામાં આવતી નથી. રાજસ્થાનમાં પણ ભાજપ સરકારે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની યોજના શરૂ કરી છે, પરંતુ ગુજરાતમાં આવી કોઈ યોજના શરૂ કરી નથી. આ તમામ મુદ્દાઓ પર આજે આમ આદમી પાર્ટીએ રાજ્યના દરેક જિલ્લામાં ભાજપની દોગલી રાજનીતિનો વિરોધ કર્યો હતો અને મોંઘવારીથી જનતાને રાહત આપવા માટે બીજા રાજ્યોની જેવી યોજનાઓ ગુજરાતમાં લાગુ કરવા માટે માંગ કરી હતી. દાહોદ જિલ્લામાં જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, લોકસભા ઇન્ચાર્જ નરેશ બારિયા સહિત અનેક કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીની સ્પષ્ટ માંગણી છે કે ગુજરાતમાં પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તથા પ્રત્યેક મહિલાને દર મહિને 3000 રૂપિયા આપવામાં આવે, જેનાથી મહિલાઓને ઘર ચલાવવામાં આસાની રહેશે. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
આજ રોજ અમે દાહોદ જિલ્લામાં વિરોધ પ્રદર્શન કરીએ છીએ. અમારા પાડોશી રાજ્યોમાં ભાજપ સરકાર 450નો બોટલ આલે છે, જ્યારે અમારી ગુજરાતની બહેનો આજે 1100 રૂપિયે બાટલો ખરીદે છે અને સન્માન નિધિ બીજા રાજ્યોમાં 3-3 હજાર રૂપિયા અને 1-1 હજાર રૂપિયા ભાજપ સરકાર આપે છે. તો આ ગુજરાતની બહેનોનો શું વાંક છે? આ ભાજપની સરકાર ખૂબ તાનાશાહી છે. આખા આ દેશમાં ગુજરાતનું મોડલ બતાવીને આખી ભાજપ સરકાર શાસન પર આવી છે, તો આ ગુજરાતમાં ગુજરાતની જનતા કેમ ભૂખે મરે? એટલે અમારો વિરોધ છે. ગુજરાતની જનતા આજથી વિરોધ પ્રદર્શન કરે છે અને પૂરા ગુજરાતમાં આ બહેનો અને ભાઈઓ વિરોધ કરશે.
જે વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી હતી કે 450 રૂપિયાની અંદર બોટલ આપવામાં આવશે, તો એ બોટલ આજે એમને જ્યાં 450 રાજસ્થાનમાં મળે છે, તો આજે અમારી ગુજરાતની બેન જોડે કેમ આટલો બધો ભાજપ સરકાર દગો કરે છે? જો ત્યાં આગળ બહેનોને 450 રૂપિયા બોટલ આપતા હોય તો ગુજરાતમાં કેમ નહીં? અને બીજી વસ્તુ કે અમારી બહેનોને 3000 રૂપિયા જે પૈસા મળવા જોઈએ એ પણ સરકાર આપે એવી અમે માંગ સાથે આજે આમ આદમી પાર્ટી દ્વારા પ્રદર્શન કર્યું છે, વિરોધ પ્રદર્શન. તો અમારી માંગ છે કે ગુજરાતની બહેનોને પણ 450 રૂપિયામાં ગેસની બોટલ મળે અને એમને ન્યાય મળે એવી માંગ સાથે અમે આજે વિરોધ પ્રદર્શન કર્યું.